તારી ચોઈસ પરફેક્ટ, હા.
જાનુ, જાનુ, ચલ હટ.
અરે, કોણ છે આ?
કોણ?
અહીં શું કોણ?
જાનુ, આ મેં શું સાંભળ્યું? તું લગ્ન કરી રહી છે?
હા, લગ્ન કરી રહી છું. Meet my fiancé.
પ્રેમ મારી સાથે અને લગ્ન આની સાથે?
What a joke, darling. Time pass હતો, હા, સિરિયસલી ડાર્લિંગ.
લગ્ન અને તારી સાથે? નોનસેન્સ. તારી હેસિયત છે ને અફોર્ડ કરવાની, હા?
લગ્ન.
ક્યાં મારી દીકરીના મોજ શોખ અને ક્યાં એની રહેણી કહેણી અને ક્યાં તું. હું શું કહું છું, જરાક એને આપી દો ને, એટલે આ અહીંથી રવાના થાય.
હા, જો ભાઈ, આ થોડા રૂપિયા છે એ રાખ તું.
એમાં પણ થોડાક જ આપજો, એની હેસિયત પ્રમાણે. એને જ લાયક છે આ.
બરાબર છે.
સાવ સાચી વાત કરી તે. હે, ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ તેલી.
ગંગુ તેલી?
લે પકડ આ બે પાંચ અને નીકળ અહીંથી સાલા ભિખારી.
ગંગુ તેલી.
તમે મારી હેસિયત બતાવી.
હા.
અને તે અત્યાર સુધી મારી સાથે ટાઈમ પાસ કર્યો.
ઓ.
પણ યાદ રાખજે, તારી પાસે ટાઈમ હશે પણ ટાઈમ પાસ કરવા વાળું કોઈ નહીં હોય.
નિકાલ.
ચાલ ચાલ.
હેસિયત જોઈને કોઈ દી પ્રેમ નથી થતો, સાચો પ્રેમી પ્રેમને બદનામ નથી કરતો. હેસિયત જોઈને કોઈ દી પ્રેમ નથી થતો, સાચો પ્રેમી પ્રેમને બદનામ નથી કરતો. હસીના ઉડાવશો અમારી તમે, હસીના ઉડાવશો અમારી.
ખરો નમૂનો છે.
હો રૂપ રૂપિયાનો અભિમાન તને આયો, મારા જીવતરનું તે તો કાઠલું રે કાઢ્યું. હસીના ઉડાવશો અમારી તમે, હસીના ઉડાવશો અમારી.
હું સીધો કરીને આવું.
હો હેસિયત જોઈને કોઈ દી પ્રેમ નથી થતો, સાચો પ્રેમી પ્રેમને બદનામ નથી કરતો. હસીના ઉડાવશો અમારી તમે, હસીના ઉડાવશો અમારી, હસીના ઉડાવશો અમારી તમે, હસીના ઉડાવશો અમારી.
ચલે નીકળ ચાલ. મારા સાલાને જીવતો નહીં છોડું.
હો નથી ખબર પ્રેમ ભિખારી બનાવશે, સાધનની બેવફાઈ રસ્તે રજડાવશે. હો નથી ખબર પ્રેમ ભિખારી બનાવશે, સાધનની બેવફાઈ રસ્તે રજડાવશે, સાધનની બેવફાઈ રસ્તે રજડાવશે. હો જોઈ રૂપિયા વાળાને ગઈ તું મને છોડી, મુજ ગરીબનું દિલ ગઈ તોડી. હસીના ઉડાવશો અમારી તમે, હસીના ઉડાવશો અમારી. હો હેસિયત જોઈને કોઈ દી પ્રેમ નથી થતો, સાચો પ્રેમી પ્રેમને બદનામ નથી કરતો. હસીના ઉડાવશો અમારી તમે, હસીના ઉડાવશો અમારી, હસીના ઉડાવશો અમારી તમે, હસીના ઉડાવશો અમારી.
તું મેરેજ કરે છે? તારા મેરેજના સમાચાર સાંભળીને હું છેક ઇન્ડિયા આવી ગઈ છું. અને હા, તે તારા હીરોનો ફોટો કેમ ના મોકલ્યો? અને સરપ્રાઈઝ સરપ્રાઈઝ નહીં ચાલે.
સરપ્રાઈઝ.
હા, ચાલ ફોટો બતાવ.
એક મિનિટ.
એક મિનિટ નહીં, I can't wait. જલ્દી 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 જલ્દી.
આ છે મારો મિસ્ટર મિલિયોનર ડીકે. કેવું છે? જોરદાર.
ડીકે? હા. અરે યાર, આ તો એકદમ ફ્રોડ માણસ છે. એમણે મારી સાથે પણ પ્રેમનું નાટક કર્યું અને એના કારણે તો હું ઇન્ડિયા છોડીને જતી રહી હતી. તને ખબર છે, આ માણસ એકદમ લુચ્ચો, લંપટ અને
શટ અપ! ડીકે વિશે હું એક શબ્દ નહીં સાંભળું, ઓકે?
અરે પણ એ તારી જિંદગી બરબાદ કરી દેશે.
વોટેવર, મારે કંઈ સાંભળવું નથી. And babe, why are you so jealous? હા, પ્રોબ્લેમ શું છે તને?
અરે પણ મને સમજવાની કોશિશ કર અને
મારે કંઈ સમજવું નથી. You may go now. Bye.
હો તારા કાજ મારી જિંદગી ગઈ લૂંટાણી, આબુ ફાટ મારા પરને રૂઠી ગઈ ખુદાઈ. હો તારા કાજ મારી જિંદગી ગઈ લૂંટાઈ, આબુ ફાટ મારા પરને રૂઠી ગઈ ખુદાઈ, આબુ ફાટ મારા પરને રૂઠી ગઈ ખુદાઈ. હો કિસ્મતમાં લખાઈ બેવફા યારી, આવી આજ મારે જુદા પડવાની વારી. હસીના ઉડાવશો અમારી, તમે હસીના ઉડાવશો અમારી. હો હેસિયત જોઈને કોઈ દી પ્રેમ નથી થતો, સાચો પ્રેમી પ્રેમને બદનામ નથી કરતો. હસીના ઉડાવશો અમારી, તમે હસીના ઉડાવશો અમારી, હસીના ઉડાવશો અમારી, તમે હસીના ઉડાવશો અમારી, હસીના ઉડાવશો અમારી, હો તમે હસીના ઉડાવશો અમારી.
તે અત્યાર સુધી મારી સાથે ટાઈમ પાસ કર્યો, પણ યાદ રાખજે, તારી પાસે ટાઈમ હશે પણ ટાઈમ પાસ કરવા વાળું કોઈ નહીં હોય.